એકસો ત્રીસ ઝાલોદ વિધાનસભાનો સ્નેહમિલન કાર્યક્રમ ગુરુ ગોવિંદ ધામ કંબોઈ ખાતે યોજાયો, જેમાં રાજ્યના કૃષિ અને પંચાયત મંત્રી બચુભાઈ ખાબડ, દાહોદ સાંસદ જશવંતસિંહ ભાભોર, શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર અને ઝાલોદના ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા જેવા મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. ઢોલ નગારા અને શરણાઈ સાથે મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું. કાર્યક્રમ દરમિયાન વૃક્ષારોપણ, દીપ પ્રાગટ્ય અને કાળી મહુડી પ્રાથમિક શાળાની બાળાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરાયું. મહાનુભાવો દ્વારા શાળાના બાળકોને અગિયાર હજાર રૂપિયાનું ઇનામ આપવામાં આવ્યું અને સાથે નવા વર્ષની શુભેચ્છા પાઠવી. રિપોર્ટર દીપક રાવલ, Madhya Gujarat No Awaz.
ભગવાન બિરસા મુંડા કી. સંવત બે હજાર એક્યાસીના એકસો ત્રીસ ઝાલોદ વિધાનસભાના સ્નેહ મિલન કાર્યક્રમમાં ભગવાન ગુરુ ગોવિંદની પવિત્ર ધરા ઉપર આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી, દાહોદ જિલ્લાના પ્રભારી મંત્રી, આદિવાસી સમાજનું ગૌરવ એવા અમારા લોકપ્રિય મંત્રી કુબેરભાઈ ડિંડોર સાહેબ, એવા જ બીજા આપણા જિલ્લાના પનોતા પુત્ર, આપણા સૌના માર્ગદર્શક, રાજ્ય સરકારના કૃષિ અને પંચાયત મંત્રી બચુભાઈ ખાબડ સાહેબ, આપણા સૌના પ્રિય અને ત્રીજી વાર નરેન્દ્ર મોદી સાહેબની ટીમના લોકપ્રિય સાંસદ માન્ય જસવંતસિંહ ભાભોર સાહેબ, આપણા સૌના સંગઠનના જિલ્લાના અધ્યક્ષ, આપણને બધાને સંગઠનનું માર્ગદર્શન પૂરું પાડ્યું છે એવા શંકરભાઈ અમલિયાર સાહેબ, પંદરમી ગુજરાત વિધાનસભાના મારા સાથી, ગરબાડાના લોકપ્રિય ધારાસભ્ય મહેન્દ્રભાઈ ભાભોર સાહેબ, જિલ્લા પંચાયતના પૂર્વ અધ્યક્ષ બેન શીતલબેન વાઘેલા, અમારા સૌના નેતા મુકેશભાઈ કર્ણાવત સાહેબ, પાર્ટીના અધ્યક્ષ મુકેશભાઈ પરમાર, સુનિલભાઈ અટીલા, જયસિંહભાઈ સરસિંહભાઈ વસૈયા, અતુલભાઈ પરમાર, જિલ્લા પંચાયતના સભ્ય ભાઈ શ્રી લલિતભાઈ ભુરિયા, કૃષ્ણરાજ ભુરિયા, પાછળની હરોળમાં બેઠેલા અમારા બેન રીટાબેન નીનમા, અનિતાબેન મસાર, સુમિત્રાબેન ડામોર, બેન સરપંચ શ્રી રીટાબેન, નિશાબેન નીનામા ઉપપ્રમુખ શ્રી, સુરેશભાઈ ભાભોર મહામંત્રી શ્રી, મારા મુકેશભાઈ બમ અમારા પાર્ટીના વરિષ્ઠ નેતા, કાળુભાઈ નિસરતા, પાર્ટીના મહામંત્રી શ્રી, ઉપસ્થિત સૌ જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ.
કામ કરી રહ્યા છે અને એનું વિઝન છે, એમનો સંકલ્પ છે કે બે હજાર સુડતાલીસમાં ભારત દેશ પૂર્ણ વિકસિત બને અને આ દુનિયામાં મહાસત્તા પ્રાપ્ત કરે, એ સંકલ્પ સાથે કામ કરતા દેશના વડાપ્રધાન મોદી સાહેબના સંકલ્પને પૂરી કરવા માટે આજના આ શુભ અવસરે આપ સૌને અપીલ કરું છું કે જે દિશા બતાવીશ, અમારા સંસદ સભ્ય હોય, અમારા મહેશભાઈ હોય, કુબેરભાઈ ડિંડોર સાહેબ, માન્ય ખાબડ સાહેબ હશે, બધા જ લોકો જે દિશામાં અમે ચાલી રહ્યા છે એની સાથે જ છે, પણ હજુ વધુ વધુ સક્રિયતાથી આપણે કામ કરીને આપણા ગરીબના ગરીબ માણસને કઈ રીતે મદદ કરી શકાય એ ભાવ સાથે, સેવાના ભાવ સાથે આપણે બધા જોડાયેલા છે. તે કામે સૌ લાગશો એવા.